વડોદરા શહેરમાં પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે ગરબા ગ્રાઉન્ડ સ્થળો ઉપર ડોગ સ્કોડ દ્વારા ચકાસણી કરાઈ. વડોદરા શહેરમાં પવિત્ર નવરાત્રિ ઉત્સવ દરમિયાન કાયદા અને વ્યવસ્થાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરની બીડીડીએસ, ક્યુઆરટી અને એસઓજી ટીમો દ્વારા વિવિધ ગરબા ગ્રાઉન્ડ્સ પર સુરક્ષા સંબંધિત તકેદારીપૂર્વક તપાસ અને ચકાસણીઓ દરમિયાન ઝંપલાવ્યું છે. હેતુ એ છે કે તમામ ગરબાના સ્થળોએ વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ અનિચ્છનીય ઘટનાઓનું નિવારણ થાય. પોલીસ દ્વારા પોષણ અને શાંતિપૂર્ણ ઉજવણી માટે તમામ પ્રકારની સુરક્ષા કામગીરીને કડક રીતે અમલમાં મૂકવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં નવરાત્રિની સુરક્ષામાં કોઈ કમી ન રહે એ માટે પોલીસ સતત ચેતન અને સક્ષમ મંડળ સાથે સ્થાનિક જનતા અને કાર્યક્રમ આયોજકો સાથે પણ જોડાયેલા છે. આ પ્રકારની કામગીરીથી નગરમાં શાંતિ અને કાયદા વ્યવસ્થાનું સમર્થન મળે એ માટે તમામ લોકોથી સહયોગની વિનંતી કરવામાં આવે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।